નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વાત કરવાની છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મૅમરી લૉસ થયો છે કે શું, એ વિશે રાહુલ ગાંધીએ જે પ્રશ્ન ઉઠાવ્યો છે મહારાષ્ટ્રમાં ચૂંટણી સભામાં, એની વાત કરવાના છે. પણ આજે ઘણા બધા સમાચારોનો દિવસ છે. વીસમી તારીખે મતદાન છે, ત્રેવીસમીએ મતગણતરી છે અને પરિણામ છે. મહારાષ્ટ્ર વિધાનસભા અને ઝારખંડ વિધાનસભા એની ચૂંટણીનું પરિણામ ત્રેવીસમી નવેમ્બરે આવી જશે. આપણે આપ જાણો છો એમ જ કોઈ ભવિષ્યવાણી કરતા નથી, આપણે માત્ર ફેક્ટ્સ મૂકીએ છીએ, હકીકતો મૂકીએ છીએ અને હકીકતો જે લોકોને સ્વીકાર્ય ન હોય એની આપણે ચિંતા નથી કરતા, કારણ કે આપણે ચોકસાઈ કરીને વિગતો મૂકવાની આપણી ફરજ બજાવીએ છીએ. અને એટલે જ આજે રાહુલ ગાંધીના કાર્યક્રમો કે પ્રિયંકા ગાંધીના કાર્યક્રમો એની વાત તો કરીશું, પરંતુ ચૂંટણી પંચ કેવું બેલેન્સિંગ એક્ટ કરે છે એની પણ આપણે વાત કરવાની છે. ચૂંટણી પંચ સમક્ષ ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ કરી છે કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા બંધારણ વિશે મિસઇન્ફોર્મેશન એટલે કે ખોટી માહિતી ફેલાવી રહ્યા છે. કોંગ્રેસના નેતા થકી એવી ફરિયાદ કરવામાં આવી છે કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને હોમ મિનિસ્ટર અમિત શાહ એ રાજ્ય રાજ્ય વચ્ચે તડા પડાવી રહ્યા છે અને એમને આચાર સંહિતાના ભંગ માટે રોકવા જોઈએ. ચૂંટણી પંચ એટલું બધું સક્રિય થઈ ગયું છે કે પ્રાઇમ મિનિસ્ટરને કે અમિત શાહને નોટિસ આપવાને બદલે કે રાહુલ ગાંધીને નોટિસ આપવાને બદલે એમણે લોકસભાની ચૂંટણી વખતે જે ખેલ કર્યો હતો એ જ ખેલ આ વખતે કર્યો છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાને અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને ચૂંટણી પંચે નોટિસ આપી છે કે સોમવારે બપોરે એક વાગ્યા સુધી તમારે આ સંદર્ભમાં જવાબ આપવાનો છે.
મને લાગે છે કે આચાર સંહિતાનો ભંગ એ તો માન્ય વડાપ્રધાન અને માન્ય ગૃહમંત્રી એ હાલતા ચાલતા કરી રહ્યા છે અને બાકી રહેતું હતું તો ઝારખંડના એમના સહપ્રભારી અને આસામના ઉધારીના મુખ્યમંત્રી જે કોંગ્રેસમાંથી લાવ્યા છે એ હેમંત બિસ્વા શર્મા એ કરી રહ્યા છે. ઘુસપેઠીએ ઘુસપેઠીએ એની બોલબાલા છે. અરે ભાઈ, દસ વર્ષ સુધી દેશમાં રાજ નરેન્દ્ર મોદી કરી રહ્યા છે અને સરહદો પાર કરીને ઘુસપેઠિયા આવે કઈ રીતે? તમારી પાસે સરહદોના રક્ષણની જવાબદારી છે, ઘુસપેઠિયાઓ કોઈ આવી ન શકે એની જવાબદારી તમારી છે, તમારે શિરે એ જવાબદારી છે. અને દોષનો ટોપલો તમે કાં તો ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને માથે સરકાવો છો, કાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને દોષ આપો છો. નવાઈ છે ને. અને જેમ પેલું થતું હતું કે ગુજરાતમાં જસદણમાં છાત્રાલયની અંદર ટ્રસ્ટીઓ થકી વિદ્યાર્થીનીઓની સાથે જાતીય સતામણીના કેસીસ નોંધાતા હોય, થતા હોય, નોંધાવામાં તો એડવોકેટ યાજ્ઞિકે જ્યારે ઇનિશિયેટિવ લીધો ત્યાર પછી જે કેસ નોંધાયા અને બાકી જે જવાબદારો છે એ તો બધા ક્યાં પકડાયા છે. પણ જસદણમાં જો બળાત્કાર અને જાતીય શોષણ વિદ્યાર્થીનીઓનું થતું હોય તો એ અંગે મારા માનનીય મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ મૌનમ શરણમ ગચ્છામી. અને છેક બંગાળમાં, પશ્ચિમ બંગાળમાં પેલી હોસ્પિટલમાં, કર હોસ્પિટલમાં એક યુવતી પર બળાત્કાર અને એની હત્યાનો મામલો હોય ત્યારે મમતા બેનર્જીનું રાજીનામું માગે અને ધરણા કરે. મને લાગે છે કે આ જે શાસકો છે આજકાલ એ એમ માને છે કે પ્રજામાં કોઈ અકલ બકલ નથી, પ્રજા સમજતી નથી, કે પ્રજા છે ને એટલી સ્વાર્થી થઈ ગઈ છે કે એના સ્વાર્થમાં એટલી અંધ છે કે એ છે ને કોઈ પ્રશ્નો નથી ઉઠાવવાની.
તમે સમજી શકો છો ઘુસપેઠિયાઓનો મુદ્દો. બીજું, હમણાં અમે આદિવાસી ભીલ સમાજના એક કાર્યક્રમમાં સહભાગી થવા માટે રાધનપુરમાં હતા. બહુ સરસ કાર્યક્રમ થયો, શૈક્ષણિક કાર્યક્રમ હતો. અને આદિવાસીઓના સંદર્ભમાં એ જ વખતે અમે માનનીય વડાપ્રધાનના નિવેદનો વાંચી રહ્યા હતા. અમે એ શૈક્ષણિક કાર્યક્રમને રાજકીય બાબતથી જરાય દૂષિત કરવા નહોતા માંગતા, એટલે અમે માત્ર શિક્ષણની જ વાત કરી ત્યાં. પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહી રહ્યા હતા, એ રિપોર્ટ પણ અમે જોયો કે એક પરિવારના લોકોને આઝાદીની લડતની નો યશ આપવા માટે આદિવાસીઓના યોગદાનને નકારવામાં આવ્યું છે, ઇતિહાસમાંથી ભૂસી નાખવામાં આવ્યું છે. અરે ભાઈ, નહેરુ ખાનદાનનું ઓબ્સેશન આ માણસનામાં કેટલું બધું છે એ તમે સમજી શકો છો. અનામતને વિશે પણ એ બોલે છે કે કોંગ્રેસ અનામત કાઢી નાખવા માંગે છે. મારા દેશનો વડાપ્રધાન જ્યારે આવી વાત કરે ત્યારે વડાપ્રધાન વિશે બીજું કંઈ ન કહેવાય, પણ આપણને શરમની અનુભૂતિ થાય કે મારા દેશનો વડાપ્રધાન મારો વડાપ્રધાન છે. એ ગમે તે રીતે ચૂંટાયો હોય, ગમે તે પક્ષનો ટેકો હોય, મુસ્લિમ સમાજને ગાળો બોલીને એને છે ને બસો ચાલીસ બેઠકો જ મળી હોય અને બાકીની બેઠકો મુસ્લિમ સમર્થક પક્ષોએ મેળવેલી હોય અને એને ટેકો આપ્યો હોય ને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા હોય, પણ વડાપ્રધાન તો વડાપ્રધાન છે, આ દેશનું નાક છે. નરેન્દ્ર મોદીની જેમ ડોક્ટર મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે રેઇનકોટ પહેરીને બાથરૂમમાં નાય છે વડાપ્રધાન, એવા નિવેદનો તો ન જ કરાય, એ તો સાવ હીન કક્ષાના નિવેદન કહેવાય. એટલે ભાઈશ્રી આ બધા જે નિવેદનો કરે છે એનો, અને બીજું, રાધનપુરમાં જ અમે ટીવી ઉપર એક કાર્યક્રમ જોયો, અને ટીવી ઉપર એટલે ચેનલો ફેરવતા ફેરવતા અમે એ જોયો કે એક જ કાર્યક્રમ ચાલે બધી ચેનલો ઉપર ગોદી મીડિયાની.
અસદુદ્દીન ઓવૈસી એમઆઈએમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને એમનો ભાઈ અકબરુદ્દીન ઓવૈસી, બાર તેર વર્ષ પહેલા અકબરુદ્દીન ઓવૈસીએ જે નિવેદન કર્યું હતું કે પંદર મિનિટ માટે તમે તમારી પોલીસ હટાવી દો, અમે હિન્દુઓને બતાવી દઈશું. ભારતીય જનતા પાર્ટીના એમએલએ રાજા સિંહ ત્યાં જે છે તેલંગણમાં, એમણે શું નિવેદનો કર્યા છે એ પણ સાંભળવા જેવા જ છે, પણ એ નહીં બતાવે. સતત દરેક ચેનલ ઉપર પંદર મિનિટ, પંદર મિનિટ, પંદર મિનિટ, પંદર મિનિટ, લોકોનું દિમાગ ખરાબ થઈ જાય, સડી જાય એટલી હદે ટીવી ચેનલને આ ચલાવવા માટેના આદેશો ક્યાંથી આવે છે એ બધા સમજી શકે છે. બાર તેર વર્ષના ભાઈ અકબરુદ્દીન ઓવૈસીએ જો આ પ્રકારનું નિવેદન કર્યું છે તો એ જેલમાં કેમ નથી? રાષ્ટ્રદ્રોહનો કેસ કેમ નથી એની વિરુદ્ધમાં? અકબરુદ્દીન એમએલએ કઈ રીતે બની શકે? અકબરુદ્દીન ચૂંટણી કઈ રીતે લડી શકે? ફાસ્ટ ટ્રેક કોર્ટમાં તમે છે ને એનો કેસ ચલાવો, એને છે ને બે વર્ષ કરતા વધારે સજા થાય અને એ ચૂંટણી ન લડી શકે. રાહુલ ગાંધી માટે તો તમે બે વર્ષની સજા કરીને ફટાફટ ખટાખટ એને છે ને લોકસભામાંથી પણ કાઢી મૂકીને, એને એને સરકારી બંગલોમાંથી પણ કાઢી મૂકીને, એ તો ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે સુપ્રીમ કોર્ટે એની લોકસભાની મેમ્બરશીપ એ પુનર્સ્થાપિત કરી, નહીં તો તમારે તો વિરોધી અવાજ તમને જોઈતો જ નથી. પણ રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી હવે ડરતા નથી એ વાત છે ને મહારાષ્ટ્રમાં અને ઝારખંડમાં આજે જે એમણે ભાષણો કર્યા છે એની અંદર બહુ સ્પષ્ટ થઈ જાય છે. અદાણી રાજકીય બેઠકોની અંદર કેમ હાજરી આપે છે અને ભારતીય જનતા પાર્ટીની બેઠકોમાં કેમ હાજરી આપે છે એવો પ્રશ્ન રાહુલ ગાંધીએ ઉભો કર્યો અને એનો જવાબ પણ આપ્યો કે ધારાવીની સોનાની લગડી જેવી આ જમીન એ એમણે મેળવવી હતી એટલા માટે આ બધા ખેલ ચાલી રહ્યા હતા, પક્ષ પલટા કરાવવાના, પાર્ટીઓ તોડવાના, કરોડો રૂપિયા વેચવાના અને સરકારની ચોરી કરવાના, સરકાર આખી ને આખી સરકારની ચોરી કરવાના, એટલે કે ઉદ્ધવ ઠાકરેની સરકારને મહારાષ્ટ્રમાં તોડી પાડીને ત્યાં એમના કયા ઘરા, એટલે કે મોદી શાહના કયા ઘરા જોકે હવે તો એ પાછા છે ને શિંગડા બતાવવા માંડ્યા છે, એવા એકનાથ શિંદે ના મુખ્યમંત્રી પદે અને સિત્તેર હજાર કરોડના ગોટાળાના આ જે આરોપી ઘણા એવા મોદીએ ભોપાલમાં કહ્યું હતું એ તમને ખ્યાલ છે, મેં એનો ઉલ્લેખ અગાઉ કરેલો છે, ગોટાલેબાજો કો છોડેંગે નહીં. એને ત્રણ દિવસમાં જ એમણે ડેપ્યુટી સીએમ બનાવી દીધો. અને પેલો વિચારો દેવેન્દ્ર ફડણવીસ ભારતીય જનતા પાર્ટીનો નેતા, એને તો સરકારમાં જોડાવું નહોતું, એણે પ્રેસ કોન્ફરન્સ લઈને જાહેર કર્યું હતું, છતાં એને એ સીએમ રહી ચૂક્યો પાંચ વર્ષ, એને છે ને કહ્યું કે નહીં, તારે તો ડેપ્યુટી સીએમ થવાનું છે. આ સરકાર ચોર લોકો એ એને વિશે તડી પાડી છે રાહુલ ગાંધીએ, પ્રિયંકા ગાંધીએ. આજે રાહુલ ઝારખંડ અને મહારાષ્ટ્ર એમાં ચૂંટણી સભાઓને ગજવતા રહ્યા. લોકસભામાં વિપક્ષના નેતા છે. એણે જે વાત કરી એ છે ને મેમરી લોસની વાત કરી. અને અમેરિકી પ્રેસિડેન્ટ એ કોઈ બીજા દેશના, એટલે કે રશિયા અને યુક્રેનના શાસકોના સંદર્ભમાં જે ગોટાળો કરી રહ્યા હતા મેમરી લોસને કારણે, એની પણ વાત કરી કે એ રીતે નરેન્દ્ર મોદીને મેમરી લોસ તો નથી થયો ને, કારણ કે ઉંમર થઈ ગઈ, હવે તો માર્ગદર્શક મંડળમાં જવાની ઉંમર થઈ ગઈ. પણ હમણાં એમના પેલા સોશિયલ મીડિયાના વડા અમિત માલવિયાએ કહ્યું કે અમેરિકામાં seventy nine year old Trump એ પ્રેસિડેન્ટ થઈ શકે તો નરેન્દ્ર મોદી બે હજાર ને સત્યાવીસમાં ફરીને વડાપ્રધાન કેમ ન બની શકે? અરે ભાઈ, આપણે એટલે લાંબા હું કામ થાવું? મેં કહ્યું કે આપણે ત્યાં જ ઉદાહરણ છે, મોરારજી દેસાઈ બ્યાસીમા વર્ષે વડાપ્રધાન થયા હતા. લોકશાહી ઢબે તમે ચૂંટાઓ એનો કોઈ જ વાંધો નથી, પણ એ ટ્રમ્પભાઈનું જે તમે ઉદાહરણ લ્યો છો, એ ટ્રમ્પભાઈના સાથી એલન મસ્ક જે ટ્વિટરના માલિક છે, એક્સના માલિક છે, એ કહે છે કે ઈવીએમ can be hack. તો તમે ઈવીએમ ની કમાલો કરીને જે જીતી રહ્યા છો, ભારતીય જનતા પાર્ટી જ ઈવીએમ ની વિરુદ્ધમાં સૌથી પહેલા ફરિયાદ કરનાર હતી, એ તમને ખબર હશે. અમે કઈ નવું નથી કહેતા, અમે એમ નથી કહેતા કે ઈવીએમ ન વાપરવા જોઈએ, પણ ઈવીએમ સાથે ચેડા ન કરી શકાય એવી ફૂલ પ્રૂફ વ્યવસ્થા ઇલેક્શનની હોવી જોઈએ. લોકસભાની ચૂંટણીમાં છ કરોડ વોટ વધી ગયા, રાતે ઈવીએમ વિયાવા માંડ્યા.
અને હરિયાણામાં મોદીના સમર્થકો પણ એમ ચોંકી ગયા કે ઈવીએમ વિયાવા માંડ્યા. ત્યાં કોઈ કહેતું નહોતું, એમના ગોદી મીડિયા વાળા કહેતા નહોતા કે ત્યાં આગળ છે ને ભારતીય જનતા પાર્ટી જીતશે. ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ અને કેટલાક E V M ninety nine percent charge થયેલા હતા. કઈ રીતે થઈ શકે ભાઈ? પણ જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા, ચૂંટણી પંચ પોતાનું હોય પછી શાનો ડર? રાહુલ ગાંધીએ કહ્યું કે મોદીને સામે સામી છાતીએ મેં કહ્યું કે બંધારણમાં કોઈ ફેરફાર તમે ન કરો, માત્ર કરવાનો છે એ એ છે કે તમે અનામતની પચાસ ટકાની જે એની મર્યાદા છે એને કાઢી નાખીને વધારી દો અનામત. અને મોદી કહે છે કે કોંગ્રેસ અનામત રદ કરવા માંગે છે. મને તો નવાઈ લાગે છે કે છે આ મેમરી લોસની વાત કરે છે. બંધારણ બદલવાની વાત ભારતીય જનતા પાર્ટીના અનેક મેમ્બર ઓફ પાર્લામેન્ટે કરી. તમારે ચારસો એટલા માટે જોઈએ છે બેઠકો કે અમે બંધારણ બદલી શકીએ. એના ઉમેદવારોએ વાત કરી. અને આમે મેં તમને કહ્યું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વોલ્યુમ નંબર એક આપણે બતાવ્યો છે અગાઉ પણ, એમનો લેખ પણ બતાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતાર જનસંઘના સંસ્થાપક મહામંત્રી અને પછીથી અધ્યક્ષ બનેલા અને અંદરના જ માણસોએ જેમની હત્યા કરી એવા દીનદયાળ પંડિત દીનદયાળ ઉપાધ્યાય જે સંઘના વરિષ્ઠ પ્રચારક હતા, આ અંદરના જ માણસોએ એમની હત્યા કરી હતી. એ વાત બલરાજ મધોક જે જનસંઘના અધ્યક્ષ રહ્યા એમણે જ્યારે વાજપેયીની સરકાર હતી કેન્દ્રમાં એ વખતે બે હજાર ત્રણમાં એમના મેમોર્સની ત્રીજી બુક જે લખેલી, ત્રીજો ખંડ લખ્યો, એની અંદર એ બહુ વિગતે નામ ઠામ પાડીને એમણે છે ને કહ્યું છે. અને એ વખતે મધોક જીવ્યા ત્યાં સુધી એમની સામે ડેફેમેશનનો કોઈ કેસ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનથી માંડીને, કારણ કે વડાપ્રધાનનું એ નામ એમાં હતું, વડાપ્રધાનથી માંડીને ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરે પણ જેને બલરાજ મધોકની સામે ડેફેમેશન ફાઇલ નહોતું કર્યું. એનો અર્થ શું સમજો?
એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય એ બંધારણ એ આપણા માટે, ભારત માટે યોગ્ય નથી એવો પ્રચારિત કરે અને ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસ અને એનો પૂર્વ અવતાર જનસંઘ એને ગળથુથીમાં આ વિચારો જ્યારે પીવડાવવામાં આવતા હોય કે આ બંધારણ ફગાવી દેવું જોઈએ, અને રાહુલ ગાંધી એમ કે કે ભારતીય જનતા પાર્ટી એની સાથે ચેડા કરી રહ્યા છે કે બંધારણને ફગાવી દેવા માંગે છે, તો એમાં છે ને એણે મિસઇન્ફોર્મેશન શું આપી એ ખબર નથી પડતી. અમે કદાચ અમારું જ્ઞાન ઓછું પડતું હશે, અમે તો અભ્યાસી છીએ ઇતિહાસના, એટલે અમે તો આ ઇતિહાસના સંદર્ભો એટલા માટે આપ્યા, તમે પોતે પણ ચેક કરી શકો એમ છો. એ કહે છે કે રાહુલ ગાંધી બંધારણ વિશે મિસઇન્ફોર્મેશન ફેલાવે છે. રાહુલ ગાંધી કહે છે કે હા, પીએમ એ અનામત વિશે અને બંધારણના સંદર્ભમાં મેં જે એમના એમની હાજરીમાં જે કહ્યું છે, એને એની સામે જે કહ્યું છે, લોકસભામાં કહ્યું છે, એ કદાચ વિસરી ગયા લાગે છે. એ છે ને એમને મેમરી લોસ થતો લાગે છે, એટલે અત્યારે છે ને જે કંઈ બોલવું હોય બોલ્યા કરે છે. ઘણું બધું કહી શકાય એવું છે, પણ આજે આજે વાત છે, હું તો તમને એમ કહું કે ઇલેક્શન કમિશન એ બેલેન્સિંગ એક્ટ કરે છે, કોઈ પગલાં લેવાની તૈયારી નથી એને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે કે કોંગ્રેસના નેતાઓ સામે, માત્ર બેલેન્સિંગ એક્ટ કરવું છે, નોટિસ ઇસ્યુ કરી ફાઇલ થઈ જવાની, ઠપકો આપવાનો. બીજું મેં કહ્યું એમ કે અકબરુદ્દીન ઓવૈસી અને અસદુદ્દીન ઓવૈસી એ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે. અને તમને ખ્યાલ છે કે ગઈ બે હજાર ઓગણીસની લોકસભાની જે ચૂંટણી થઈ એ મહારાષ્ટ્રમાં એ લોકોએ વંચિત બહુજન આઘાડી કરીને બે જણાએ, અસદુદ્દીન ઓવૈસી એમઆઈએમ અને પ્રકાશ આંબેડકરે આરપીઆઈ આંબેડકર ગ્રુપ, એણે મળીને એની સ્થાપના કરી, ભારતીય જનતા પાર્ટીને મદદ કરીને એ વખતે આઠ બેઠકોનો ફાયદો કરાવ્યો હતો લોકસભાની અંદર. બે હજાર ને ઓગણીસની વાત કરું છું. આ વખતે મહારાષ્ટ્રમાં શું થશે, ઝારખંડમાં શું થશે એની ચર્ચા ખૂબ ચાલે છે, પણ અમે જેમ અગાઉ કહ્યું હતું એમ જ કે પરિણામ શું આવે છે એને આપણે સ્વીકારીએ.
આપણે કોઈ ભવિષ્યવાણી કરવી નથી અને અમે કહેલી વાત કોઈ ખોટી હોય તો જરૂર તમને અધિકાર છે કે મુદ્દાસર તમે છે ને અમારા ધ્યાને મૂકજો. જો ખોટી હશે વાત તો અમે છે ને કાનની બૂટ પકડીને અમે સ્વીકારીશું, ખોટી હોય તો ને. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. કેટલાક મિત્રો એમ કહે છે કે અમે ક્યાંથી મેળવી શકીએ, તો હું એમ કહું છું કે યુટ્યુબ ઉપર જાઓ, ડોક્ટર હરિ દેસાઈ લખો તો પણ છે ને આ ચેનલ તમે જોઈ શકશો. નમસ્કાર.